રામ રામ, જય માતાજી, કેમ છો બધા મજામાં? તો બધા મજામાં દીશો ને આપણે પણ મજામાં જ છે. તો નવા વ્લોગમાં બધાનું હાર્દિક સ્વાગત કરી છે. અને આપણે આજે માતાજીના મઢેથી વ્લોગ બનાવવાનું શરૂઆત કર્યું છે. કેમ કે ગમે એ વસ્તુ નવી આપણે લાવી તો માતાજીના મઢેથી જ વ્લોગ બનાવવાનું શરૂઆત કરી છે. પણ કાલે લેટ થઈ ગયા હતા એટલે આપણે થોડોક ટ્રેનિંગ દેવા માટે કાલે ઘરે થોડોક વિડીયો બનાવી નાખ્યો. અને આજે જો અહીંથી આપણે મઢેથી પગે લાગીને માતાજીને અને શરૂઆત કર્યો વ્લોગ બનાવવાનો. તો માયક આવી ગયું છે નવું અને માતાજી ભગવાનની દયા થઈ જાય. તો આપણે જે ફોનમાં જે ઓછો અવાજ આવતો હતો ને એના કારણે આપણે માયક લેવું પડ્યું, એટલે માયક લઈ લીધું. અને હવે અવાજ પણ કેવો આવે છે તમે પણ કોમેન્ટમાં કહેજો જરૂર, કેમ કે આપણે જે બોલતા હોય સમજાતું નહોતું એવું કહેતા હતા બધા કોમેન્ટમાં. એટલે હવે તો સમજાય છે, કેમ કે માયક જો કનેક્ટ કરી નાખ્યું હોય. તો હાલો માતાજીના દર્શન પણ આપણે કરી લીધા અને તમને પણ દર્શન કરાવી. અને તુલસી માતામાં પાણી નામીને હવે કીધું આપણે વ્લોગ બનાવવાનું શરૂઆત કરી દઈ માતાજીના મઢેથી નહીં. તો વિડીયો જોતા રહીજો પૂરેપૂરો. હવે જો દાદીને પણ માયક દઈ દીધું, કેમ કે અવાજ ઓછો આવતો હતો એટલે હવે દાદીના આશીર્વાદ લઈ લઈએ. નવું માયક આપણે આવી ગયું, કેમ કે નવું માયક નતું અત્યારે, અવાજ ઓછો આવતો હતો એટલે એ કારણે આપણે કાલ માયક લેવા ગયા હતા અને જંતીભાઈ હારે આવ્યા હતા. કાલ બડી મોડું થઈ ગયું હતું.
ના, જય માતાજી.
હા, જય માતાજી બા.
જય માતાજી.
જો માયકમાં બોલો તમે જરાક બોલશો ને તો અવાજ જાજો આવશે.
જય માતાજી.
હા, કાલ મોડું થઈ ગયું એટલે નતો આવ્યો. પછી જંતીની વિડીયો એડિટિંગ કરવાનું બાકી હતો.
હે.
હા, એક માયક લાવ્યો, મારા બાપુ હાટું ફોન લાવ્યો. મારા બાપુ કે ફોનમાં ઓલું બેટરી ચાર્જિંગ નથી થતું, તો કે લાવો ફોન એક પણ જંતી કે લઈ લે તાર બાપુ હાટું.
ઢોકળા લાય વધારે
રોકડે બા.
એટલે કમતે.
ના ના રોકડે લાવ્યો. હજાર રૂપિયામાં હું હપ્તે ન હોય ને, હજાર તો રોકડે જ હોય ને. રસોઈ બનાવવાનું જો ચાલુ છે. જય માતાજી. તો ટાઈટ કેવી પડે બા?
જય માતાજી. ટાઈટ તો મારી નાખેલી ઉપર.
ચાલો અહીંયા રસોઈ બને છે અને અહીંયા જો જય માતાજી. ફોન જોવો હો.
હા, હવે ફોન જોવો હોય તો
વાહ, ટાઈટ ના વાતી તમને
ના
એમને. હવે માયકમાં અવાજ આવશે પૂરેપૂરો. હવે તમે ગીત ગાવ તો હાલશે. હા, એક દી ગીત ગાઈશું આપણે. બાપુ શું કરે?
કઈ કરતા
લેસન કરે છે કે તારું?
હવે હમ કાંઈ નથી કરતી.
તાર ભાઈ ક્યાં નનકો?
ઈ સાયકલ મૂકવા ગયો વાળો
એમ પતંગ નથી ચગાવવાની? ન લાવ્યો પતંગ?
ઉતરાયણે ચગાવવાનો.
વાહ વાહ, ઉતરાણે પતંગ ચગાવવાની. રામ રામ, જય માતાજી.
જય માતાજી. આ જો મારા હારા વાંકાને શેણા લાવ્યા હતા તો કે છોકરા એ બધા બેઠા હતા, જો શેકી દઈ.
હા,
ખાવા હોય તો લઈ લ્યો તમે.
ખાઈ તરત ને નહીં.
હમ
હેલો
ભાભી પાછા માંદા થઈ ગયા. હા, અમારા જો ભૂપતભાઈ બોલશે
આજ કામે ગયા તા હે.
વટાણા ખાવા જો અમે ખાઈ ખાવા હોય તો આવો.
એમ.
હમ
તુવેર તુવેર ને
આ હે હવે શાક કરવાનું હે ને તો મેં કીધું તુવેર હે ને તો થોડી ફોલી વાળું કીધું.
હા, જો એકવા મીંડા સીના.
હા, આ લોઢીમાં શેકું ને તાવડીમાં શેકીને તો જટ થાય. લોઢી પડી, મેં કીધું આમાં લઈ લે.
તે શાક બનાવ, તે શાક બનાવવાનું.
ના, હવાર બનાવવાનું.
તમારા વિરમભાઈ પણ આવી ગયા જો.
હમ જ્યાં દેખી ગયા ને તે બધા બેહી ગયા.
ભૂપતભાઈ
એટલા ભરતભાઈ હારું રેવા દેજો.
વટાણા ખાવા
એલો છોકરા, તાર પપ્પા હારું મેં મીઠું નાખ્યું છે.
હા, એમ મીઠું નાખ્યું એટલે ખારા લાગ્યા.
ખારા લાગે, ઓ મોરા લાગે. આપણે શેકીને તો આમ તાવડીમાં હે ને આવી રીતે મીઠું વેર દેવાય.
ખારા કેમ લાગે?
હા,
યાર જેનો ઊભો છે વેડી ઉપર.
હવે ભૂપતભાઈ શું બોલશે? હા, જો દિનેશભાઈ પતંગ ચગાવવા માટે ઉપર ચડી ગયા છે. હા ભૂપતભાઈ, જય માતાજી.
જય માતાજી.
એલા બોલ તો ખરો આમ.
હા, શું ભાઈ કરે અમારા નવઘણભાઈ? દેજો એને માઇક.
અલે
એલા લે,
અલે
હવે તો ઉતાર લઉં, મારે બરી ગયું છે.
સીણા ખાય એટલે. હા,
હાલો
મેં કીધું આટલા જ કાંરિયા
ચાલીએ.
હાલો મિત્રો, પોપટા ખાવા.
વાહ, ચણા કે પોપટા?
પોપટા પોપટા.
એમ
ચણા કહેવાય ને આપણે વળી ગુજરાતી ભાષામાં વળી આપણે પોપટા કહી.
અમારા વિડીયો જોતા રહેજો. જય માતાજી. અમારા વિડીયો સારા લગા હજાર લાઈક કરજો, સબસ્ક્રાઇબ કરજો, શેર કરજો.
વાહ.
અમારા વિડીયો સારા લાગ્યા તો જોતા રહેજો.
એક જણાને જ બોલાય, બધાને લાગે ન બોલાય.
દાદીના આશીર્વાદ લઈ લીધા અને હવે આપણે હે ને મોટા બાના આશીર્વાદ લઈ લીધા, કેમ કે નવું માયક લાયા છે એટલે, અને મોટા બાપુના આશીર્વાદ લઈ લીધા. જય માતાજી.
જય માતાજી.
તો માયક લાયા એટલે એમને પણ કનેક્ટ કરી દીધું, કીધું કેમ કે હવે ગીત ગાય ને તો ચોખ્ખો અવાજ આવે.
હા, ઓલું ન હરખો અવાજ આવે.
હા, ત્યાં વાડીએ ગયા હતા?
વાળીએ ઢોરા લેવા, ઢોરાને લીલું વાટી નાખી, પછી પાણી પાવા જાય, પછી ખડી બગડી રખડાવી, પછી હવે ઢોર લઈને ઘીરે આવતા રહ્યા.
હા,
હવે નીણ બીણ ખાઈ લઈએ, પછી દોવાની શરૂઆત કરી.
જોવાનું કામ થાય. મોટા બાપુ બોલ્યા, કીધું માયકમાં બોલો જ કરે કે અવાજ વધારે આવે.
<laughs>
બોલો હે ને બાપુ, માયકમાં અવાજ નતા આવતો મોટા બાપુ.
હા, અવાજ ન આવે એટલે
હવે જો તમે બધા કહેતા હતા ને લગ્ન ગીત ગાતા, કોમેન્ટમાં કહેતા હતા આ અમારા મોટા બા તમે
એમ કેતા હતા શું
હા કે તમારા મોટા બા સરસ લગ્ન ગીત ગાય.
છે.
હવે માયક આવી ગયો, હવે તો એમનો હાથ સારો આવે. શું કેચઅપ કરે ત્યારે તો આપણે ફોનમાં અવાજ ઓછો આવતો હતો ને એટલે.
હા, અવાજમાં તો એમ કે તું થોડોક સેટો હોય ને મારે પણ એટલે એમ
હા હા, પાછ ફોનમાં વાંધો હતો બાપુને, એટલે આ માયકની જરૂર જ હતી, પણ પૈસા હતા ને પછી આપણને આવી ગયા ઓટોમેટિકમાં.
બધું ભેરું થાય તો એ બધું થાય, એમને તો આપણે કાંઈ ન થાય.
થાય. હા, એમને એમ તો થાય નહીં.
એટલે મેં કીધું બોલી જ ખરા, ગાય ખરા, પણ એટલો અવાજ પકડાય નહીં, સમજો, પકડાય નહીં.
હા, પકડાય નહીં અવાજ ના
એટલે અવાજ હરખો આવે તો બધાને એમ થાય કે ના.
તો જ બધાને મજા આવે. ઓલા નથી કહેતા પેટીના સુર સારા વાગતા હોય તો આપણા મોઢાના સુર સારા ન વાગે, એવું થાય.
હા, તો આપણા કંઠમાંથી રાગ હારો નીકળે તો પેટીના
<laughs> અવાજ સારો આવે ને.
અવાજ, પેટીના સંગીત આરે તમારા કંઠનો અવાજ નીકળે તો બેની રાગ એક થાય તો બેનું પેટી હરખી વાગે અને તમારું ગીત સારું હાલે.
હા,
તમારા કંઠમાં સારું ન હોય તો પેટીનો અવાજ એક ન કામ કરે, તો બે નો એક અવાજ થાય તો ગીત ગાવાની મજા આવે. જો એક દોકડ વાગતા હોય, દોકડનો તાલ, પેટીનો તાલ અને ગાવા વાળાનો કંઠનો રાગ, આ બધા રાગ હરખા ભેરા થાય ને તો તાલ બધાનો એક જ.
મજા આવે.
શું કે જ્યારે એ ગાય એના સુર એકબીજાના સાથ દે, પેટીએ સાથ દે, દોકડે સાથ દે અને ગાવા વાળાનો કંઠ સાથ દે, એટલે તમારા ગીત આમ ન સાંભળવું હોય ને એને સાંભળવાનું મન થાય.
હા, એનો ખીચડો બનાવશે ને વણી પાછો.
હા હા, ઘીન ખીચડો ખાંડવો જ જોઈએ ને, બાર મહિને એક દાન આવે.
હા, બાર મહિને ઓણ તો તમે બોલશો એ બધો અવાજ ચોખ્ખો આવશે.
હા હા,
થોડું આપણે અડધું સમજાણું હોય નહીં સમજાણું હોય, પણ ઓણ તો પૂરેપૂરું સમજાઈ જાય
તમને બધા ધાન ઓણ તો નોખા રાખવા,
એમ ને.
પછી ભેરા કરીને ખાંડવા,
હા, પેલા આપણે બધું છે ને વ્હાઈટ ક્યુમાં ભરીને રાખજો અલગ.
હાથે ધાન વાટકી ભરી દેવા. મગ, મઠ, કરથી, ચોરી, સીણા, હાથ ધાન ભેરા કરવાના હોય, હાથ ધાનનો ખીચડો થાય, જાહેર હોય.
હા, પછી પતંગો ચગાવે એવું તમારે નાનપણમાં બધું આવી રીતના દાન કરતા છે ને ત્યારે ખાવા હાટું બધા અત્યારે.
ત્યારે બટા આટલું આ અત્યારની પ્રજાને જે સમય છે તમારે પતંગ ઉડાડવાનો, ત્યારે અમારા સંજોગમાં એટલો નાનપણમાં નહોતું પતંગ ઉડાડવાનું, સમજ્યા? ત્યારે અમારે બધું વાતાવરણ શાંત હતું.
હમ
અમારે શું એક મમરાના લાડવાને એવું વેચે અને કોઈ બોરા વેચે, કોક વળી ઘરનું ઘર કોક હોય ત્યારે બહુ પૈસાવાળા નતા.
હમ હતા અને ગાયુંને લીલું નાખે એવું કરતા ને.
અત્યારે તો દુનિયા આખી પૈસાવાળી જ છે. લીલું નાખે, ધણજોકમાં લીલું નાખી આવી.
હમ
અને ના અમે નાના નાના શું કે શેણી વેચે એ લેવા જાય ગામ ઘીરે ઘીરે બજારે.
શેરડી.
બાકી હા હા કોઈ ગોલા દે, કોઈ મમરાને લાડવા દે, કોઈ શેરડીને બટકા દે. પતંગ અમારા નાનપણમાં નથી બહુ, હં છોકરા ઉડાડે બધા. છોકરા હોય કોકને જ બટા પતંગ હોય ને પતંગ જ ન હોય, હં રમીને જ રખડવાનું, બાકી કાંઈ નહીં.
હમ
પરબમાં તમારે અત્યારે જો ફડાકિયામાં એટલું બધા તહેવારમાં બાલ બસાને બધાને અત્યારે પૂરું વસ્તુ જડે રમવાની, અમને નથી જડતી. અમારે દિવાળી આવે ને ત્યારે કુંભાર આવડી આવડી કુડીયું મૂકી જાય અને ઝાડના રાડાનું રવાયો બનાવી અને એમાં થોડીક ભૂકી નાખીને સાઈઝ ફેરી અમે એવું રમતા હતા.
હમ હમ.
આવું કાંઈ હતું નહીં અમારા નાનપણમાં. અમારા નાનપણમાં એવું હતું, બધું સાદું. હા, તમારે અત્યારે બધું વીઆઈપી આવી ગયું.
અત્યારે તો હજાર પંદરસો રૂપિયાની પતંગ દોરો જોઈએ.
લે ત્યારે બટા અમને વાપરવા કોઈ આખા દીનું પાચ્યું નથી દેતા. અત્યારે આ બટલા રહ્યા ને આવડું હોય રખડવા શીખવું એને દસ રૂપિયા દિયો તો એને દસ તો રૂપિયા જેવા લાગે. અમને તો રૂપિયો દીધો આમ ઠેકડા મારતા. અત્યારે અમને રૂપિયો દીધો હોય ને કોઈક હગું વાલું આવ્યું હોય ને આંટો ખાવા, એટલે અમને ખાલી દસ્યું દે ને તો અમે રાજી રાત થઈ જાય કે અમને દસ્યું દીધું. રૂપિયો તો તાર ભઈજી પૈણા ને તાર ભઈજી લગ્ન થયા ને તે તાર ભઈજીને પાવલી પ હતો, પાવલી પ અને રૂપિયો પાટે ઉતરાનો અને પાંચ રૂપિયા હાથ ગણ્યો.
હમ.
આ મારું નાનપણ હે.
જાન કેમાં જઈ? જાન કેમાં આવી?
તાર ભઈજીની ટ્રેક્ટરમાં આવી, તાર બાપાની ગાડા.
એટલે હું ઈ જ તમારા બાપુ કહેતા હતા કે મારી ગાડી ગાડામાં જાન છે, બળદ ગાડા.
તાર બાપ બરસ ગાડ બે ગાડા હતા એટલે તાર બાપની જાનમાં બે જ ગાડા, બીજા બધા હાલી. પણ ત્યારે માણા જાનમાં કેટલું હોય તને કહું, જાનમાં આગળ અમારે આટલા અત્યારની અત્યારે ચારસો થઈ જાય, ત્રણસો માણા થઈ જાય. અમારા જાનમાં તરી માણાની બોલી ત્યારે બહુ પાંત્રી, બસ એનો એ શેડો જ હોય.
છેડો હોય.
હા, પાંત્રી માણા જ હોય જાનમાં, એમાં કાંઈ લાંબુ ન હોય. અત્યારે પાંત્રી થી તો આપણે સો જણા તો કરના થઈ જાય નાના મોટા.
હા, આપણે થઈ જાય. હા, સો દોઢસો આપણે થઈ જાય,
આ હાથ ભાઈ નો વસ્તાર રહ્યો ને એમાં સો જણા આપણે થઈ જાય નાના મોટા.
થઈ જાય.
હવે ગામના ને કેમ લઈ જાવ, હગાવાલા કેમ લઈ જાવ? એટલે અત્યારે સમય ફરી ગયો. હું અમારા સમયમાં એવું હતું, શરીમતમાં બાયું પંદર જ આવે, અત્યારે બબે ઈટી લીટી ભરીને આવે જાણે વિવાહ હોય એવું થાય.
હા,
એટલે આખો અમે ઈ ના ઈ છે, પણ સમય આખો બદલાઈ ગયો. સમજ્યા? અમારા નાનપણની વાત કરીને અમે જુવાન હતા તો એમ ગમે અહીંયા રખડતા હોય, અમને કઈ આ અત્યારે જેવી બીક જ ન હોય. અને
આપણે ધીરકાકાની ખબર કાઢવા આવી ગયા છે, કેમ કે હમણાંથી ટાઈમ નતો એટલે લાઈટ પડે છે ને હાથમાં લાગી ગયું જરાક. જયંતિભાઈ તો જો કે વીડિયો જીવે જ છે, એટલે થોડાક સેટા હોય ગયા. કેમ ધીરકાકા, રેડી થઈ ગયું ને?
હા, રેડી હો.
ટાઈટ ના જો દેખાતા નથી.
માવા બનાવી ગયા. હાલો માવા ખાવા.
માયક લાયા ને એટલે કીધું એને એને પેલી દેવરાઈ દે.
હા
હા, અવાજ ઓલો ઓછો આવે એટલે.
હા
એટલે આપણે એવું કામ કરી પણ આમ અચાનક આમ પગ મેકો જે કંદોરો કહેવાય ને, કંદોરો અમે કેડે બાંધો ને કંદોરો સમજતા.
હા,
કે આપણે તો કામ કરીએ એટલે આપણને ખબર હોય કે આ કંદોરો કિને કહેવાય. અમારા જો વિરુભાઈ ચાલુ કર્યું એમાં માયકભાઈ
હા, હાલો મિત્રો, શેરડી ખાવા હો, શેરડી.
લીલી લાઈટ થાય હે? લીલી લાઈટ થાય ને?
હા,
શેરડી ખાઈ ગયા છે આ જો છોકરા
હા, હવે શિયાળાની ઓલા સંક્રાંત આવે એટલે શેરડી ખાઈદા રાખો.
ખાઈ ગયા.
લાઈટ ન વાતી
ના ટાઈટ હું ભાઈ મારા તે પંખ.
તમે વિડીયોમાં જોયો છે, માતાજીના ગીત ગાયા હતા એ વિરમભાઈ અમારા નનકા ભાઈ.
થોડોક ટાઈમ હતો તો લાવો કાલ આવું તો કાલ માયક લેવા ગયો. ના ના, બંધ ન થાય. હલો, શીની રસોઈ બને?
આ જો હેને.
આખા
હાલે હસા એટલે આખા રીંગણા શાક ને આખા બટેકા બે ભેગું.
આખા રીંગણા બટાકાનું શાક છે. તેથી ચણા દાળનું શાક મસ્તી અને મજા આવી ગઈ બધાને વિડીયો જોવાનો. વિડીયો સારો આવ્યો.
ના, મોઢું ખોલાય તો દાંતો મારે મારો મોઢું તો ખોલ.
ના ના, એવું કાંઈ ન.
પણ.